નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ અગિયાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી સાડત્રીસો એકાવન રૂપિયા, રાયડો અગિયારસો વીસથી બારસો સત્યોતેર રૂપિયા, એરંડા બારસો પાંત્રીસથી બારસો છન્નું રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો અગિયાર રૂપિયા, રજકા બીજ છ હજાર ત્રણસોથી સાત હજાર બસો રૂપિયા, મેથી નવસો પંચોતેરથી અગિયારસો એકાણું રૂપિયા, અડદ નવસો એંશીથી તેરસો છ્યાસી રૂપિયા, મગ આઠસો એકથી સત્તરસો ચાલીસ રૂપિયા, તુવેર એક હજાર પચાસથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, ધાણા તેરસો ત્રીસથી પંદરસો ચાલીસ રૂપિયા, અજમો અગિયારસોથી એકવીસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો સિત્તેર રૂપિયા, જુવાર સાતસોથી નવસો અડસઠ રૂપિયા, લસણ ચારસો પંચાવનથી એક હજાર રૂપિયા, વરિયાળી એક હજાર પાંત્રીસથી બારસો અગિયાર રૂપિયા, મરચાં સૂકા બારસોથી પાંત્રીસો રૂપિયા, તલ કાળા છત્રીસોથી પાંચ હજાર ચારસો રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો ચોવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્તરથી પાંચસો એકોતેર રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી બારસો છ્યાસી રૂપિયા, મગફળી નવસોથી બારસો નેવું રૂપિયા, કપાસ તેરસો ચાલીસથી પંદરસો પચીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.